નમસ્કાર. ધોરણ 9 વિજ્ઞાન અંતર્ગત આપણે જોઈ રહ્યા છીએ આપણી આસપાસમાં દ્રવ્ય. આ ચેપ્ટરની અંદર હવે આપણે અંતમાં છીએ અને તેની અંદર હવે લાસ્ટની અંદર આપણે લાસ્ટ વિડીયોની અંદર બાષ્પીભવનની ક્રિયા જોઈ. કઈ ક્રિયા? કે જે ઓરડાના તાપમાને થાય છે તે જોયું અને તેના ઉપર અસર કરતા અલગ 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 પરિબળો જોયા, બરાબર છે? સપાટીનું ક્ષેત્રફળ જોયું, સપાટી પર આ ક્રિયા થાય છે, તાપમાન, ભેજ, પવન જેવી બાબતો આની અંદર અગત્યનો ભાગ ભજવે છે. આ જ બાષ્પીભવનની ક્રિયાને લઈને કેટલાક વૈજ્ઞાનિક કારણોવાળા પ્રશ્નોની ચર્ચા હવે આપણે કરવાના છીએ. જેમ કે અહીંયા તમને સૌપ્રથમ આપ્યું છે કે પરસેવો વળ્યા બાદ ઠંડકનો અનુભવ કેમ થાય છે, અથવા તો સૌપ્રથમ આ ક્વેશ્ચન લઈએ આપણે કે બાષ્પીભવનના કારણે ઠંડક કઈ રીતના ઉદ્ભવે છે. પાણી છે તે વરાળ બને તેને બાષ્પીભવન કહેવાય છે. હવે પાણીના કણોને વરાળ બનવા માટે ઉષ્મા ઉર્જાની જરૂર પડે છે, એટલે તે ઉષ્માનું શોષણ તેની આજુબાજુના વાતાવરણમાંથી કરે છે અને વરાળ બનીને ઉડી જાય છે, બરાબર? તો તેના લીધે આજુબાજુની ઉષ્મા શોષાઈ જતા આજુબાજુનું વાતાવરણ કેવું બની જાય છે? ઠંડુ. તો આ રીતે બાષ્પીભવનના લીધે આપણને શું થાય છે? ઠંડકનો અનુભવ થાય છે. સેકન્ડ ક્વેશ્ચન છે કે પરસેવો વળ્યા બાદ ઠંડકનો અનુભવ કેમ થાય છે? એ જ કારણ છે, આપણા શરીરના છિદ્રો વાટે પાણી બહાર આવે છે, જેને આપણે પ્રસ્વેદ બિંદુઓ કે પરસેવો કહીએ છીએ. હવે આ બિંદુઓ છે તેને વરાળ બનવા માટે અથવા તો તેનું બાષ્પીભવન થવા માટે ઉષ્માની જરૂર છે. ઉષ્મા તે આજુબાજુના વાતાવરણમાંથી અને શરીરમાંથી શોષી લે છે. શરીરમાંથી ઉષ્મા શોષે એટલે શરીરને શેનો અનુભવ થાય છે? ઠંડકનો અનુભવ થાય છે. તો પરસેવો વળે ત્યારે આ રીતે આપણે ઠંડક અનુભવીએ છીએ. તે પછી કારણ છે કે ઉનાળામાં ઘડાનું પાણી ઠંડુ કઈ રીતના રહે છે? સેમ સિચ્યુએશન છે. આ રીતના ઘડો છે, આ ઘડો માટીનો બને છે, બરાબર છે? આની અંદર પાણી નાખીએ તો શું થાય છે? એની જે દિવાલો છે તેમાંથી પાણી એના છિદ્રો, સૂક્ષ્મ છિદ્રો હોય છે તેમાંથી બહાર આવતું હોય છે અને જ્યારે તમે માટલાને અડશો તો તમને તે લીલું લાગતું હોય છે. હવે આ જે એની દિવાલો ઉપર જે પાણી આવી રહ્યું છે તેનું બાષ્પીભવન થવા માટે તેને શેની જરૂર છે? ઉષ્માની જરૂર છે. તે માટલાની અંદરનું જે પાણી છે એની અંદરથી ઉષ્મા શોષી લે છે અને તેનું બાષ્પીભવન થઈ જાય છે. એના લીધે માટલાનું પાણી કેવું રહે છે? ઉનાળાની એવી ગરમીમાં પણ ઠંડુ રહે છે. તો તમે જુઓ કે બાષ્પીભવનની ક્રિયા આપણને આપણા રોજિંદા જીવનમાં કઈ રીતના ઉપયોગી છે.